એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોને મત પ્રક્રિયાથી અવગત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ચૂંટણી અને મતદાન સંબંધિત જાણકારી આપવામાં આવી હતી. લોકસભા બે હજાર ચોવીસમાં યોજાનારી ચૂંટણીના પગલે જિલ્લા રાજ્યનું ચૂંટણી પંચ સજ્જ અને પ્રથમ વખત મત આપવા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોને મત પ્રક્રિયાથી અવગત કરાવવા માટે યોજાયેલા કાર્યક્રમમાં D D O Mamta Hirpara, SVEEP coordinator doctor Sudhir Joshi, A R O Sayajiganj Niharika Sarvaiya, commerce ફેકલ્ટીના dean doctor Ketan Upadhyay, event coordinator doctor Jyoti Acharya સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને ચૂંટણી અને મતદાન સંબંધિત જાણકારી આપી તેમના વિવિધ પ્રશ્નોના ઉત્તરો આપવામાં આવ્યા હતા.
આજે ફેકલ્ટી ઓફ કોમર્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના નેજા હેઠળ અને સ્વીપ, જે વોટર ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસ છે, એના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા એક અ, સ્પર્ધા ઓ- યોજાઈ છે, જેમાં નુક્કડ નાટકનું પ્રેઝન્ટેશન થવાનું છે. અ, વિદ્યાર્થીઓ સ્લોગન લખી રહ્યા છે, વિદ્યાર્થીઓ પોસ્ટર દોરી રહ્યા છે અને ડિબેટ અને સ્કીટ કોમ્પિટિશન કરી રહ્યા છે. તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો છે. પ્રોગ્રામનો ઉદ્દેશ્ય નવા વિદ્યાર્થીઓ, જેને મતદાન મથક સુધી આપણે હંડ્રેડ પર્સન્ટના એમાં લઈ જવાના છે અને ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટી બધા જ ભેગા મળીને અ, વિદ્યાર્થીઓને મતદાન માટે પ્રોત્સાહિત કરી રહ્યા છીએ.
અ, આજરોજ એમએસ યુનિવર્સિટી ખાતે જે યુવા મતદારો છે, ખાસ કરીને તેમનામાં મતદાર અંગે જાગૃતિ થાય તે માટે વિવિધ સ્પર્ધાત્મક અ, અ, કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિબેટ કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે, સ્લોગન રાઇટિંગ કોમ્પિટિશન છે, સ્કીટ કોમ્પિટિશન છે, જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.